સાધુ માનસો તરફથી ખૂબ આશીર્વાદ આપીશું હજુ પણ ખૂબ આગ્રહ હતો અને ખૂબ આ સંસ્કૃતિના ધર્મના અને જેનાથી આપણું આત્મકલ્યાણ થાય એવા પ્રકારના કાર્યો કરતા રહે મન રચન ને ગાયાજી કર્મ ઉપાજન કરતો હોય છે એ કર્મથી મુક્ત બને શાશ્વતી ભૂમિ છે શત્રુજય મહાતીર્થ બન્યો આ શત્રુજય તીર્થ એટલે પવિત્ર ભૂમિ સૌરાષ્ટ્રનું કદાચ સૌભાગ્ય વિધાન કહી શકાય એવું આગિર્યા છે આદિનાથનો દરબાર છે એમાં આજે પૂજ્ય નિર્મલ પુણ્ય નિધાન દુર્ભગ આચાર્ય ભગવાન રત્માચંદ્રુરી મહારાજ સાહેબ પૂજ્ય આચાર્ય ભગવાન ધનધંત્રસુરી મહારાજ પૂજ્ય ગાનીપતિ આચાર્ય ભગવાન સુરી મહારાજ ઉચ્ચ આચાર્ય ભગવાન આત્મદર્શન સુરી મહારાજ આ બધાની મિશ્રામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ અમારા ભીબાળાબેન રવિ પરી પરિવાર એટલે કે રાકેશભાઈનો પરિવાર એના આમંત્રણને માન આપીને એમના સંબંધોને થી સાચવવા માટે મને ખાલી એવું લોકો બહુ બધો પરિશ્રમ આ બધા લે છે એમ લાગે કે પ્રેમની આ પરિશ્રમ એ બહુ ગૌણ બની જતો હોય છે આજે ખરેખર આટલા અગ્રસ્ત

એમની જે સરળતા અને સહજતા છે જો વાત કરી કે એમને આટલા વર્ષો પહેલા એમને મળેલા અને આજે મુખ્યમંત્રી થયા પછી હમણાં સાહેબ એટલી જ વાત કરી કે આપણે ક્યાંક મળ્યા હતા તમને યાદ છે તો ઉસ્માનપુરા ઉપાસમાં હું મળવા આવ્યો આ એમને દસ વર્ષ જૂની વાત આજે પણ યાદ છે આ એમની એમની સ્વસ્થતા અને એમની પ્રતિભા છે હવે મુખ્ય વાત આજે એ જ કરવી વધારે સમય નથી લેવાનો પણ એમને કહીશ કે એમને જેના પર ખૂબ શ્રદ્ધા છે ખૂબ અનન્ય શ્રદ્ધા છે આપણે બધા જાણીએ છીએ કે ભગવાન નામ છે અને આપણા તો એવું કહેવાય છે કે સિમંદર સ્વામી પરમાત્મા પણ મહાવીર ક્ષેત્રમાં સમવસ્ત્રણ પર બિરાજમાન થઈને ભરત ક્ષેત્રના મહાનુભાવો અને ભરત ક્ષેત્રના લોકોની અનુમોલતા એટલા માટે કરે છે કે જે મહાવીર ક્ષેત્રમાં

તો સાહેબે તો આશીર્વાદ આપ્યા હું તો તમને બધાને કહી શકાય આ ચતુર્થી સર્વ આપણા ત્યાં ભગવાન